નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સેવા ભારતી એક એવી સંસ્થા છે કે જે પૂરા દેશમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. રાષ્ટ્રીય સેવા સ્વયં સેવક સંઘ છે, એની નીચે જ આ એક સંસ્થાનો વિકાસ થયો છે. ગુજરાતમાં પણ સેવા ભારતીની ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે અને રાજકોટમાં પણ પ્રવૃત્તિઓ થઈ રહી છે. લગભગ નેવુંના દાયકાથી આ સેવા ભારતી સંસ્થાની પ્રવૃત્તિ સતત વ્યાપક બની રહી છે. રાજકોટમાં તારીખ પહેલી મે સેવા ભારતીનું રુગ્ણાલય એટલે કે દવાખાનું પણ શરૂ થઈ રહ્યું છે ને એવા વિસ્તારમાં છે જ્યાં સાવ પછાત અને મધ્યમ વર્ગનો નિવાસ છે. આ ઉપરાંત સેવા ભારતી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ, નિદાન કેમ્પ કરે છે, બહેનો માટે જુદા જુદા વર્ગો ચલાવે છે. આજે આ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે પ્રાંત સંયોજક નૈમિષભાઈ મડિયા જોડાયા છે. નૈમિષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી, આરએસએસથી બધા પરિચિત છે, પણ સેવા ભારતીનો એટલો લોકોને, સામાન્ય લોકોને પરિચય નથી હોતો. એટલે સેવા ભારતી શું છે પહેલા તો થોડી એની વાત કરીએ આપ.
આમ આરએસએસ સેવા કાર્યો તો એમના જેવાય કહેવાય કે ઓગણીસો પચીસથી સ્થાપના થઈ એ વખતથી જ સેવા કાર્યો તો ચાલુ જ હતા એમ.
જી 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 સો વર્ષ, સો વર્ષ થાય. હા, સો વર્ષ થયા.
પણ એમનું વ્રત લેવું, બીજી બધી સેવાકીય પ્રવૃત્તિ જ્યાં થતી હોય એ બધાને એક અમ્બ્રેલા સંસ્થા નીચે લાવવા માટે એવું નિશ્ચિત થયું કે સેવા ભારતી એ એક આખા ભારતની એક અમ્બ્રેલા સંસ્થા છે, રાષ્ટ્રીય સેવા ભારતી.
જી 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 જી
એ અંતર્ગત પછી આપણે બધા જ સેવા કાર્યો ચલાવતા હોય છે.
બરાબર. પણ ગુજરાતમાં ક્યારથી શરૂઆત થઈ?
ગુજરાતમાં સેવાકીય પ્રવૃત્તિઓ તો ચાલુ જ હતી, છતાં પણ એક બેનર એટલે કે સેવા ભારતી આપણને લગભગ પંચ્યાસી છ્યાસીની આજુબાજુથી સેવા ભારતી એવું આપણું ચાલુ થયું.
ચાલુ જ હતી. ઓકે, શરૂ થયું. અને રાજકોટમાં જે સેવા ભારતી છે એ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે?
રાજકોટમાં સેવા ભારતી છે એની મુખ્ય ચાર સેવા, સ્વાસ્થ્ય, સ્વાવલંબન અને સામાજિક, કે જે મુખ્ય સમાજની જરૂરિયાતો છે એ પ્રકારની દરેક આયામમાં સેવા ચાલુ જ છે ઘણા વર્ષોથી.
વાહ, જી જી બરાબર. ઓકે. અને આ જે નવું રુગ્ણાલય છે, જેને દવાખાનું આપણે કહી શકીએ, એ શું છે? એમાં શું શું વ્યવસ્થાઓ મળવાની છે?
હા, આમ જે રુગ્ણાલય એટલે એક દવાખાનું કહી શકાય.
એવું દવાખાનું હાલ પહેલી મેથી આપણે અમૂલ સર્કલ એંસી ફૂટ રોડ ઉપરથી નવું શરૂ કરવા જઈ રહ્યા છીએ.
જી જી,
એમાં આપણે એક દિવસની દવા ફક્ત દસ રૂપિયા, હા, અને ઇન્જેક્શનના ફક્ત દસ રૂપિયા, અને કોઈને પેન એટલે કે બાટલો ચડાવવાનો હોય પાઈને એટલે તો એમના આપણે સિત્તેર રૂપિયા, બહુ નોમિનલ ખર્ચમાં આપણે.
વાહ, બહુ સરસ, એકદમ રાહત દરે.
હા, એટલે કોઈ બે દિવસની દવા જોતી હોય તો વીસ રૂપિયામાં એમને બે દિવસની દવા થઈ જશે.
બહુ સરસ, બહુ સરસ. અને ડૉક્ટરની વ્યવસ્થાને કઈ રીતે છે?
હા, એટલે ડૉક્ટરની પૂરી ટીમ હોય છે, બે ડૉક્ટર હોય છે, પછી મદદનીશ ડૉક્ટરો હોય છે, એટલે એ વ્યવસ્થા પૂરી હોય છે.
જી, બહુ સરસ, બહુ. એટલે આ એ જે વિસ્તાર તમે કહ્યો એંસી ફૂટના રોડ ઉપર, એટલે બહુ કામદાર વર્ગ, ગરીબ વર્ગ અને જે મધ્યમ વર્ગ છે, સાવ નોકરિયાત વર્ગ છે, એને આટલો સરળ રાહત દરે સેવાઓ, આરોગ્યની સેવાઓ મળે, બહુ મહત્વની વાત છે.
હા
એટલે આ બહુ મહત્વનું પગલું છે સેવા ભારતીનું.
જી,
પણ બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ ત્યાં ચાલે છે?
હા. જો આપણે અમૂલ સર્કલ સેવા ભારતી જ ભવનની વાત કરીએ તો એમાં જે રીતે રુગ્ણાલય છે એ, પછી બહેનોના સ્વાવલંબન માટે એક મહેંદી કેન્દ્ર ચાલે છે, એક સૌંદર્ય એટલે કે બ્યુટી પાર્લરના વર્ગો શરૂ થવા જઈ રહ્યા છે, અને સાથે સ્વાવલંબનમાં સિલાઈ કેન્દ્ર એ પણ ચાલુ છે.
જી, વાહ વાહ,
અને હાલ સિલાઈ કેન્દ્રમાં પચાસ કરતાં પણ વધારે બહેનો અત્યારની બેન્ચમાં આવે છે. અને ફક્ત એવું પણ નહીં કે શીખીને પછી જતા રહીએ, શીખી જાય છે પછી આપણે થોડું એને સ્વાવલંબન થઈ શકે એ પ્રકારનું ઘર બેઠા પણ કામ કરી શકે એવી પણ કાંઈ ને કાંઈ યોજના આપણે કરતા હોય છે.
જી, વાહ
આખું એક સ્વાવલંબનમાં અમે સદરા એટલે કે જભા છે, પછી અલગ અલગ પ્રકારના ઠેલાઓ છે એ પણ ત્યાં નિર્માણ કરીએ છીએ. અને ફક્ત આપણે જે કોઈ આપણી શીખીને ગયું હોય અથવા તો શીખતા હોય એવા જ બહેનો પાસે નિર્મિત કરાવીએ.
વાહ, એટલે એને સ્વરોજગારી મળી શકે.
અને એ પણ અમારે નફાના ધોરણે નહીં પણ બહેનોને રોજગારી મળી રહે એ પૂરતા એમ.
વાહ,
જેમ કે સદરાને એવું બધું હોય છે તો આપણે બારે ખરીદી કરતા હોય તો એ પાંચસોથી નીચે નથી હોતા એમ, પણ આ સો ટકા કોટનના સદરાની કિંમત પણ બસો પચાસ રૂપિયામાં કાપડ સિલાઈ સાથે
હા, બરાબર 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 બરાબર, બહુ સરસ. ના, એ બહુ મોટી વાત છે કે બહેનો શીખે તો ખરા, તાલીમ તો લે, પણ પછી એને કામ મળે એ બહુ જરૂરી હોય છે.
મળે.
એટલે એ પણ વ્યવસ્થા તમે કરો. આ સિવાય કઈ બીજી પ્રવૃત્તિ ભવનમાંથી કે બીજી રીતે થતી હોય?
હા, ભવનમાં આ સિવાય વાંચનાલય છે, ગ્રંથાલય છે, પછી જે વાંચનાલયમાં બાળકો આવતા હોય એમને પણ સ્ટુડન્ટોને આપણે અલગ અલગ ઇંગ્લિશ છે, એ પ્રકારના અલગ અલગ વર્ગો હર સપ્તાહે અથવા તો પાક્ષિક એટલે પંદર દિવસે નિષ્ણાંત શિક્ષકો પાસે આપણે અપાવતા હોય છે.
વાહ, જી, ક્યા બાત, વાહ. અને એ વિનામૂલ્યે ચાલે છે?
એ જે કોઈ શિક્ષકો આવે છે એ પણ વિના મૂલ્યે ચાલે છે. અને આપણી જે લાઇબ્રેરી છે એ પણ શરૂઆતમાં આપણે પચાસ રૂપિયા એક એન્ટ્રી ફીના લઈ છે, પછી એક રૂપિયો પર ચાર્જ લેતા નથી.
અરે વાહ, નથી લેતા. વાહ, બહુ સરસ. અને સામાજિક ક્ષેત્રમાં બીજી કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય એવું?
સામાજિક ક્ષેત્રમાં આપણે લગભગ રાજકોટમાં એટી ફાઈવ એટલે કે પંચ્યાસી જેવા સંસ્કાર કેન્દ્રો ચાલે છે આખા રાજકોટમાં.
બરાબર. એમાં શું શું પ્રવૃત્તિ હોય?
સંસ્કાર કેન્દ્રમાં શરૂઆતની પાંચ મિનિટ આપણે કોઈ પણ ગાયત્રી મંત્ર, ભોજન મંત્ર એ પ્રકારના એક મંત્ર, પછીની પિસ્તાલીસ મિનિટ છે એ અલગ અલગ રમતો, રમતોમાં છોકરાઓને પિસ્તાલીસ મિનિટમાં પરસેવો રેપઝેપ થઈ જાય ને એવી રમત, શારીરિક ક્ષમતા વધે એટલા માટે.
હા, એટલે શારીરિક સામર્થ્ય. બરાબર.
એટલે હવે એ છૂટી ગયું છોકરાઓને માટે.
હા, મોબાઈલના કારણે લોકો શેરી રમતો જ રમતા બંધ થઈ ગયા છે.
હા, રમતા બંધ થઈ. અને પછીની પાંચ મિનિટ છે એ આપણા જે કોઈ તહેવારો આવતા હોય, શું કામ ઉજવવા જોઈએ, કઈ પ્રકારે ઉજવવા જોઈએ, એનું મહત્વ શું.
બરાબર.
હાલ અત્યારે આપણે કોઈને પૂછીએ કે હિન્દુઓનું નવું વર્ષ શું એમ, તો લગભગ એવું જ વિચારતા હોય કે ના ના આપણે તો દિવાળી જ છે, પણ ખરેખર દિવાળી નથી એમ.
બરાબર. <laughs> જી જી જી.
બરાબર.
હા, એને સંસ્કૃતિનું જ્ઞાન પણ સાથે મળે એટલે.
હા, અને પછીની પાંચ મિનિટ છે કોઈ પણ એક સંસ્કારને લઈને, દાખલા તરીકે નખ કાપવા જોઈએ તો નખ શું કામ કાપવા જોઈએ, અન્નનો બગાડ ન કરવો જોઈએ તો શું કામ ન કરવો જોઈએ.
વાહ
પછી નાગરિક કર્તવ્યને લઈને અલગ અલગ વિષયો કે લાઇટ સિગ્નલ હોય તો ત્યાં રેડ લાઇટ હોય તો ક્રોસ ન કરવું જોઈએ, એ પ્રકારે નાગરિક કર્તવ્યોનું પણ પાલન કરે બાળકો મોટા થઈને.
વાહ.
અત્યારે તો વાહન નથી ચલાવતા એ ઉંમરના બાળકો છે, પણ એક બીજ રોપવાનું છે કે ભાઈ આપણે મોટા થઈને વાહન ચલાવીને લાલ લાઇટ થાય તો આપણે નહીં ક્રોસ કરવાનું, એ પ્રકાર.
જી જી જી. બહુ સાચી વાત. ના, એ બહુ સારી વાત છે કે આ જરૂર છે. નાગરિક ધર્મ શું છે એ પણ તમને જો નાની ઉંમરથી તમને શીખવવામાં આવે તો આ બહુ ઘણા બધા પ્રશ્નો એની મેળે ઉકેલ આવી છે.
હા, સોલ્વ થઈ જાય એમ, થઈ.
બહુ સાચી વાત છે. અને આ આ રુગ્ણાલય કઈ રીતે આગળ વધશે, એનો વિસ્તાર કંઈ થવાનો કે એ વિશે કંઈ કહી શકતા હો તો?
હા, એટલે જે રુગ્ણાલય છે એમાં અત્યારે હાલ સમજો કે એલોપેથી દવા એ આમના પછી હોમિયોપેથિક અને આયુર્વેદિક નિષ્ણાંતો પણ એમાં જોડાશે, અને પછી જે કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો કહેવાય એમાં પણ થોડા મહિનાઓ પછી આ થોડું સેટ થાય પછી એમાં પણ વિચાર છે ને અમુક ડૉક્ટરો હા પણ કીધી છે કે અમે નિઃશુલ્ક અમે આવશું એ પ્રકારે.
જી. આયુર્વેદિક. બરાબર. વાહ, બહુ સરસ. ના ના, એટલે સેવાની દ્રષ્ટિએ તો ખરું, પણ લોકોને રાહત દરે આવી સેવાઓ મળે એ અત્યારે જરૂર છે. અત્યારે સામાન્ય રીતે ડૉક્ટર પાસે જાય તો બે ચાર હજાર રૂપિયા જોઈએ છે, એટલે એમાં દસ રૂપિયામાં જો સારવાર મળી જતી હોય દવા સાથે, બહુ મહત્ત્વની વાત છે. ને આવું કામ સેવા ભારતી દ્વારા થઈ રહ્યું છે. આ સિવાય અનેક પ્રવૃત્તિઓ થાય છે. મહિલાઓને તાલીમ, સ્વરોજગારની, સંસ્કાર કેન્દ્રોની આ બહુ, અત્યારે કેટલા સંસ્કાર કેન્દ્રો, કેટલા બાળકો આવતા હશે?
એક સંસ્કાર કેન્દ્રમાં એક સંચાલિકા બેન હોય તો એમને વધુમાં વધુ ત્રીસ બાળકો, એમથી વધુ બાળકો નહીં, અને નિશ્ચિત બાળકો છે એ જ બાળકો એમ.
જી, વધારે નહીં. હા, જી જી, એટલે એને પણ સારી રીતે કરી શકે કામ.
હા, એમને. અને અત્યારના સમય પ્રમાણે આજે હું પણ એવું જ ઈચ્છું કે મારો બાળક સારીમાં સારી સ્કૂલમાં જાય અને સારામાં સારા માર્ક લાવે ને સારામાં સારી નોકરી કરે અથવા તો બિઝનેસ કરે, પણ બાળકમાં સંસ્કાર આવે એ તરફ વિચારતું નથી એવું નથી, પણ હવે એવું થોડું આમ ભૂલાઈ જતું હોય ને એવું લાગે છે માટે
બરાબર બરાબર. <laughs> બહુ સાચી વાત છે, સાચી વાત. ના ના, જરૂરી છે આ. તમે જેમ કીધું કે નખ શા માટે કાપવા જોઈએ, બાળકને તમે સમજાવો તો એક એ સમજી જશે, એની મેળે જ કાપી શકશે, પછી એવું કરી શકશે.
તો થાય.
એટલે સમજણથી જે વાત કરવામાં આવે તો એને ગળે ઉતરી જાય અને આખી જિંદગી એનું પાલન કરી શકે. આ બહુ મહત્વનું છે. સેવા ભારતી દ્વારા, સેવા ભારતી આખા રાષ્ટ્રમાં ફેલાયેલી છે અને આવી અનેક પ્રવૃત્તિઓ સેવા ભારતીના બેનર નીચે થાય છે. એમાં એક ઉમેરો થાય છે રૂગ્ણાલયનો, અને એનું પણ વિસ્તરણ પછી ભવિષ્યમાં થશે, એટલે વધુ લોકોને આરોગ્યની સેવાઓનો લાભ મળે. નૈમિષભાઈ, તમે અમારે સ્ટુડિયોમાં આવ્યા અને સેવા ભારતીની પ્રવૃત્તિઓ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, નમસ્કાર.
નમસ્કાર.